સુરતમાં મોટો સાયબર ફ્રોડ બહાર આવ્યો છે, જેમાં લગભગ 100થી વધુ ભારતીય બેંક ખાતાઓનો ઉપયોગ કરીને રૂપિયા 200 કરોડથી વધુની લેવડ દેવડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ સમગ્ર કાળો કારોબાર ચાઇનીઝ ગેંગના ઇશારે ચાલી રહ્યો હતો. મુખ્ય આરોપી ડિજિટલ પ્લેટફોર્મ ડિજિટલ એરેસ્ટ ગેમિંગના નામથી આ ફ્રોડમાં સામેલ હતો. આ આરોપી વિવિધ વ્યક્તિઓના આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે દસ્તાવેજોના આધારે ફેક બેંક એકાઉન્ટ્સ ખોલાવતો હતો. ત્યારબાદ ખાતાઓમાં વિશ્વસનીય લાગે તેવા ગેમિંગ એપ્સ મારફતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરાવતો. આ રકમ ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં ફેરવી દેવાતી અને ત્યારબાદ તે નાણાં રોકડીમાં કન્વર્ટ કરી ચાઇનીઝ કનેક્શન સુધી પહોંચાડવામાં આવતી. તપાસ દરમિયાન ખુલ્યું છે કે આ નેટવર્ક માત્ર ભારત પૂરતું મર્યાદિત નથી, પરંતુ તેની કડીઓ મલેશિયા અને ક્યુબા સુધી વિસ્તરેલી છે. આ દેશોમાં પણ આવા જ ફ્રોડ માધ્યમથી મોટા પાયે પૈસાની ધંધોળી કરવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.